એ સરસ મજાની મોર્નિંગ પડી ગઈ છે. એવો જ મોર્નિંગમાં બ્રેકફાસ્ટ છે, થેપલા. તો બેહતા કેમ નથી કોઈ? મસ્ત ગરમા ગરમ થેપલા બની ગયા છે, તો તમારે હારે બેહવાનું છે.
નહીં, તમારા બે ભાઈની એક એવી કુટેવ છે કે તમને ડીશમાં પીરસે ને તે જ તમે જમો.
હું તો વાટે છું.
વાટે છે, જો સહી ને.
હા, તો વાતે હોય તો તૈયાર કરીને બેઠા ન હોય.
બોલો, લ્યો, છે જવાબ છે.
હાલો, મેં તો તારે પૂરું થવા આવે, છેલ્લું થેપલું હોય ને ત્યારે આવી
તૈયાર કરી
હા, મારે
ગયું.
ત્યારે
પૂરું જ થઈ ગયું.
એવું છે.
હવે પપ્પાને થેપલા આવે પછી.
પપ્પા આવે ત્યારે.
હા,
ઓકે, તો આપણે થેપલા બની ગયા છે. આ મરચા આમનો મત કાચા ખાવાના છે કે
તારી હાટું
ખાવા મરચા
ના? ના, મરચા હું મેં હમણાં નથી ખાતો.
મરચી ખાવી હતી ને તારે તો કેતો
ખીલ નીકળે, ખીલ નીકળે.
ખીલ તો ન નીકળે, પણ તીખું નથી ખાવું હમણાં.
કેમ કે ઢોસા વધુ ખવાઈ ગયા એટલે.
ના ના, ઢોસા ભાઈ ઓછા ખાધા,
કાલ પણ કાલ
સંભાર.
ત્રણ જ ખાધા.
લોકાય ને, કાલે સસરા ઘરે જ ખાવા ગયા હતા.
એવાય નહોતું. કાલ મેં ઓલી યાર કોલેજેથી સમોસા મગાવ્યા હતા, તો ઈ નાસ્તો કર્યો મેં સાંજે 7 વાગે. ઈ બપોર
પણ ઢોસા તો ગમે ત્યાં સાઈડમાં હમાડી દે.
પછી આમ તો એટલા જ સામે ત્રણ જ હાઈમાં, ત્રણ ઈ ને એક પાલક એવું થયું.
ઓહો ભાઈ, પહેલી વખત કઈ એટલા ખાધા, ઓછા ખાધા છે.
ઓછા ખાધા, હા. અને એક્ઝેક્ટ 7 વાગે ખાધા ઈ, પછી તરત એનો ફોન આવ્યો તો આવી ગયા.
7 વાગે સુધી કોલેજ ચાલુ હોય,
તો બપોરના ટાઈમ નતો મળ્યો સાંજ સુધી ખાવાનો, એમ થઈ ગયું.
તો મગાવાય જ
ભેગું થયું.
શરીર ઠેકડું થઈ ગયા હોય.
નહીં, સવારના બનેલા હોય એ તમે પાસે ઠેઠ.
સાંજે તો ખાઈ એમ તો એ લોકો
સવારના નહીં, ગઈકાલના સાંજના બની ગયા હોય. સવારે તો કોલેજ ચાલુ થઈ
એમ સમોસા હતી ગયા છે,
અઠવાડિયે પેલા બધા
જાય.
એક હાથરા મગાવે જયદીપ સમોસા.
ના હવે ના,
હવે બે ચાર દી પહેલા, 2 દી પહેલા જ તમે ખાતા પાર્સલ લાવી હતી ઓલી.
હા, બે દી પેલા હતા.
એ તો
નહીં, પણ ત્યારે એને નહીં ખાધા હોય.
હા, એને બધા આખા સ્ટાફ હાટું મંગાવ્યા હતા.
ત્યાર ખાતા હતા તો એ બધા હાટુ સમોસા મગાવ્યા, બધા સ્ટાફ હાટુ બધાએ ખાધા. પછી 30 રૂપિયા વધી એને પેમેન્ટ આપ્યું હતું ને એમાંથી તમે તો 30 રૂપિયાના પાછા બે સમોસા લેતી આવજે જ્યારે તને ટાઈમ મળે ને ત્યારે.
તે ખાધો
એટલે એ થોડાક દિવસ પછી લઈને આવી, એટલે મેં એમ ખાધા.
તમે કેટલા સમોસા, કેટલા ટાઈમ તમે સમોસા ખાઓ? મેં સમોસા કદાય નથી જોયું કે કેવું આવે એમ.
કેવું આવે, ભૂલાઈ જાય તને ટેસ્ટ એનો ભૂલાઈ જાય એવું લાગે છે.
સારું ને, તમે બધા સાદા ઉપર આવી જાઓ.
મમ્મી, જય યોગેશ્વર,
બોલ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ગઈકાલે અમે ચોપાટી ગયા હતા, પછી બધા ત્યાં બેઠા અને કસરત બસરત કરી, થોડુંક માપ રાખ્યો.
છે હાલે આવીશું.
હા, હાયલા તો નહીં, ખાલી ઓલું કસરતનું ગ્રાઉન્ડ હતું ને ત્યાં બેઠા હતા.
હા.
તે મને લાગતું હતું કે બીજા દિવસે શરીર ભરે દુખશે, કેમ કે કેટલા દિવસ પછી કસરત કરી, પણ એવું કાંઈ થયું નહીં.
બહુ લોકો સાંજે કસરત કરવા આવે, પણ આમ આખું ફૂલ ટ્રાફિક હતું.
બહુ ટ્રાફિક વધે, ચોપાટી બહુ મોટી ને કસરતનું ગ્રાઉન્ડ બહુ નાનું છે, તો હોય જ તે.
ના ના, નાનું ક્યાં છે, એવડું.
ઈ ચોપાટી પ્રમાણે નાનું કહેવાય ચોપાટી.
અચ્છા, ઓલું જીમ વાળું ભાઈ, એટલા તો ઇન્સ્ટ્રુમેન્ટ છે ચાલુ કન્ડિશનમાં ઈ રીતે.
હા, ઈ હા, ઈ રેડી.
બાકી તો ઈ બધા તૂટલા ફૂટલા હોય. અમુક ગાર્ડનમાં જા ને તો એ કે કામ જ ન કરતા હોય.
હજી ઈ ગ્રાઉન્ડ, હા, એવું હોય નહીં, આના કરતા જ હોય કસરત વાળાના બહુ મજબૂત બનાવે છે, બહુ ટ્રેનની જેમ.
એટલે અમે અહીંયા ગયા ને તો એ છે ને એક ભાઈ કમ્પ્લેન લખાવતા હતા.
હા, સ્ટ્રીટ લાઇટ બંધ હતી ને તો ફોન કર્યો ને કમ્પ્લેન લખાઈ.
લાઈટ, સ્ટ્રીટ લાઈટ એની કમ્પ્લેન.
તે મેં લખાવી છે તો થતું નથી, હજી એનું સોલ્યુશન નથી આવ્યું.
જાગૃત નાગરિક એને કહેવાય. હજી નથી આવ્યા કેમ?
એસએમસી માં જ લખાવી છે,
હજી નથી. એને 3 દિવસનું કીધું તું, આજ કદાચ મારે ખ્યાલ છઠ્ઠો સાતમો દિવસ છે, હજી સોલ્યુશન નથી.
હાથમાં દિવસ છે એટલે હું કરું એ સમજ નથી પડતી. એસએમસી ની કમ્પ્લેન એપ્લિકેશનમાંથી કરી, વોટ્સઅપથી કરી, ફોનથી કરી, ત્રણ રીતના કરી, પણ હજી સોલ્યુશન નથી આવ્યું. થેપલા, ચટણી અને ચા દૂધ. ટમેટાનું શાક બનાવના
નહીં,
ભીંડાનું.
તો
સોળી હુકી પલાળીશ.
અને ટમેટા કેમ લાવ્યા?
એ તો બે મને તો ન જોઈ.
અચ્છા, બપોરે ભીંડાનું શાક. આને શું કહેવાય?
તુરિયા.
કેટલા લાંબા છે. આવ હેતાંશ આવ, મને ખબર પડી ગઈ તું આવવાનો છો.
ખબર છે.
હાલ બેસી જા જમવા, તો મસ્ત રેડી છે.
ના, મને ભાવતું.
તો જોતો ખરા પેલા, હું નો ડાયરેક્ટ નો ભાવે
શાક રોટલી બધી પાસે એવી.
કેમ? તો હું ખાધું
મારા કપમાં હું નાખ્યું હે તમે?
એમ નહીં તો તે ખાધું હું?
કાંઈ નહીં.
તું નો હોય તો હું તારા વાસણ જ યુઝ કર.
ડાઇનિંગમાં ખાઈ ગયો.
ડાઇનિંગમાં ખાઈ લીધું.
ના ના, હા, એટલે મમ્મી કે શું છે નાસ્તા જોજો, હાલો જોઈએ.
આજ બતાવી દઉં લે, આ વ્લોગ એ તાર મમ્મી જોતા હશે.
એ
બધે બધું એમને પાછું આવ્યું. હે બટા, હવાર હવારમાં તું તાર મમ્મી પાસે પરાણે લઈ ગયો હતો તો બધા ખાતા હોય આખા ક્લાસ, તો તું શું કર ત્યાં?
પરાણે લઈ ગયો એટલે. હા, નહોતો ખાવો.
આખો ક્લાસ ખાતા હોય તો તું શું કર?
કાંઈ નહીં.
અસલીમાં હેતાંશ સવારે એમ કહે કે મારે બટેકાના શાક ને રોટલી લઈ જવું છે, ઈ કે એના મમ્મી નાસ્તો બનાવે.
અરે, મેં નથી કીધું, એને સાઈન કરીને નાખી છે.
તો તે શું કીધું તું આજ નાસ્તો લઈ જવાનું
ગળાની વેફર.
એવું કીધું તું?
હા,
તો તારો વાક જ નથી આમાં.
સાઈન કરી દે.
સાઈન કરીને નાખ્યું તું ઈ બાને ખાઈ ને એમ.
હમ.
પૂછા વગર નાખી દે.
તારે કહેવાય ને બટા કે તારે આજે નાસ્તામાં આ ખાવાની ઈચ્છા છે તો એ નાખે.
મેં રાત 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 કહી દીધું તું.
શું કીધું તું રાત્રે તે?
કેળાની વેફર નાખીએ તો એને નાખી.
તો પછી એમ નહીં, આખો ક્લાસ જયારે નાસ્તો કરતો હોય બરાબર તે તારે તો ખાવાનું હોય, તો તું શું કરે એમ? હું મારો સવાલ ઈ છે.
કાંઈ ન ખાવ છે, ડાઇનિંગમાં ખાઈ લો.
તો કાંઈ ન ખા તો બધા જોવે નહીં કે બધા ખાતા હોય તો એકલો બેઠો હો સેજ આમ ટાઈમ પાસ કર.
નહીં, સીએસ ખાઈ લો થોડું, બે બટકા ખાઈ લો, પછી બીજો નો.
અને ક્લાસમાં ખવડાવે બાર લોબીમાં લઈ જાય?
લોબીમાં લઈ જાય બારે.
એટલે આજે કેમ કર્યું તું?
આજે લોબીમાં.
લોબીમાં હતું તો પછી ત્યાં બધા હાલતા ન હોય? આજે હારા મારો નાસ્તો ક્લાસમાં કોણ લાવ્યું તું?
નહીં નહીં
તું કે હું તારો નાસ્તો પાછો આવ્યો તો વિશ્વમ લાવ્યો હતો.
નહીં નહીં નહીં, વિશ્વ.
હું લાવ્યો હતો.
હે કેળા.
અને આમ આખા ક્લાસમાં સૌથી વધુ તોફાન કરતો હોય એને પહેલા નંબરે કોઈનું નામ લેવું હોય કે કા હંમેશા ટીચર એને ખીજાતા જ હોય, એનો વાક જ હોય, તો એવો એક વ્યક્તિ નામ દેતો.
હા, સંગનામાં પંથ.
પંથ, એને ટીચર બહુ ખીજાય.
હા, સંગ, હા. આજે એને 3 10 વાર ધબ્બા ખાધા છે
ધબ મારે છે તને તમને?
એને. હા, એને 10 ધબ્બા ખાધા.
એની મમ્મીને ખબર છે?
મને શું ખબર?
અને તને ક્યારે માર્યો હતો?
મને તો એક જ ધબ્બો ઠોકે એમ એમ દાદા.
કેમ મારે? મને મારતો હતો ટીચર કેમ મારે? એટલે આ ઊભો ત્યાં હું આમ બેઠો છું, બરાબર?
હે, ગાલે ઠોકે, ગાલે.
નહીં, મારે નથી ખાવો તો. મને એમ કે આમ ધબ્બો મારતા હશે, ગાલ ઉપર મારે.
વામે મારે છે ને, ગાલે મારે.
તારે એનો વિડીયો ઉતાર લેવાય,
ફોન દ્યો મને, લાવો ને દે.
પણ નથી ઘણું લઈ જવા દેતા તો એની બેગમાં ઘણું બધું હોય. લે તો મમ્મી બેગ ચેક કરું હું કરું નો લઈ જાવ, કેટલી વસ્તુ તાર બેગમાં નીકળે.
હા હા, લાવો ને કરો.
કરું
હા, બે કલરની ડબ્બી છે, નાના છોકરાને દેવાનું તો.
કાંઈ નથી. લે, આ બેગ તો તૂટી ગઈ છે બટા.
કાંઈ નહીં, નાસ્તા.
મારા મમ્મી જ લઈ જતી નથી.
સિલાઈ વહી ગઈ, હું કરી દઈશ મારા દીકરાને, હું કરી દઈશ સિલાઈ.
અમેઝોનમાં મંગાવી છે મેં. ના ના, મને લઈ દે, અત્યારે લઈ દેજો.
તાર મમ્મી હું કે પેલા ધોરણમાં આવે ને પેલા ધોરણમાં આવે.
બેગ અત્યારે ન મળે, આ સિઝનમાં ન મળે.
મળે મમ્મીને ફોન કરો.
જો ભાઈ, મોટા મોટા ખર્ચા છે ને તાર ડાયરેક્ટ મમ્મી કે નાના નાના. મને કાલે મેં કેટલી બધી ચોકલેટ લઈ દીધી, 7 ચોકલેટ લઈ દીધી. કેટલી?
એક જ લઈ.
7 લઈ દીધી. ગણાવું તને?
હા,
તને કેટલી લઈ દીધી હતી?
પપ્પાએ પૂછ ખાઈ લીધી એનો ભાઈ.
તે તને 3 લઈ દીધી, 3 સિવાય લઈ દીધી, 6 થઈ અને એક ભાભીની 7 ચોકલેટ લઈ દીધી. 7 ચોકલેટ એને લેવડાવી કાલે.
મને બે સ્કૂલ બેગ લઈ દો ને.
હા હા હો, હા હા હો, હા હાલો હું ખાઈ લઉં.
ના, મમ્મીને ફોન કરી દો.
કર લે, હા કર, ફોન કર. ફોનમાં સારું છે, એવી સિસ્ટમ નથી, આમ ઝાપટ મારે ને આમ આમ ફોનમાંથી વાગતી નથી.
પપ્પા,
હું ચિંતન કહેતા હતા ને દાદા તમને મળી ગયું.
વડાપાવ ખાવા મળી ગયું. તમે આવી રીતના આવો ને તો કંઈક અમને મળે ખાવા.
એવું છે તો પણ ખરીદીના પૈસા તમે અમને આપો તો હોય.
તઈ
હજી માસાને ખબર પડશે, માસા ખીજા.
તો એને સારું છે, એ અહીંયા આવે ત્યારે એક આજ બે હાડી લીધી ને તમે, બે
નીલુડી બે હાડી ને એક ડ્રેસ લઈ લઈ ગઈ.
નીલુ દીદી આવ્યા હતા હમણાં બે વાર આવ્યા.
હાડી લઈ જાય.
આવી હતી લેવા. નણંદી લઈ ગઈ.
હું તો માસી સાડીની ખરીદી કરવા આવ્યા તો એટલે વડાપાવ ખવડાવ્યા, બસ મેં ખવડાવ્યા.
વાહ, એટલે એવું છે.
સાડી એની લીધી ને ખવડાવ્યા મેં.
એ અત્યારે ગયા ને લેતા આવ્યા વડાપાવ. ચાલો ખાઈ લઈએ. આમ તો હું પાવ ખાતો નથી, પણ વડાપાવ હોય ને ત્યારે ખાઈ લઉં. અને વડાપાવ 1.5 મહિને એક ખાવ.
ચિંતાની ચડીમાં,
હેતાંશ મને ચીડવે છે, મમ્મી રોટલા.
ચિંતાની ચડીમાં બોમ્બ,
હું બોલ્યો?
ચિંતાની ચડીમાં બોમ્બ,
હેતાંશની ચડ્ડીમાં બોમ્બ.
ચિંતાની ચડીમાં બોમ્બ.
આવું નવું કંઈક થી શીખ્યા હોય, બોલો શેરીમાંથી એવું બધું ન બોલે. કોણે શીખવાડ્યું?
ઓમલા.
લ્યો, આવું ના આવું આ એને કંઈક નવું શીખવાડે, ઈ આને શીખવાડે. પૂછ તો બાને કે આજે શું બનાવ્યું છે. મને ભીંડાનું શાક લાગે છે. હે
લે બતાવો વધતી જા.
વર્તી ઓલું હતું ઈ ઘીહોડા ગલકા, તુડિયા તુડિયા તુડિયા.
ઘેવાડા ગલકા ભાઈ ગયા. તુરિયા મારી ગયા.
તો તારે એનું ખાવું છે?
મને કોઈનું નહીં.
એ કઈ નહીં.
આ રસોડું કોણ ખાવાના?
આ ઘી હે, વિદેશ વાળાને આ ઘી થોડું આવું જોવા મળે ભાભી.
મળે જ ને, વિદેશ વાળાને બધું આપણે કરતા સારું સારું ખાય.
એ લોકો ખાય સારું, વિદેશ વાળા, વાતાવરણ સારું, રસ્તા સારા, ગાયો નો બેઠી હોય ક્યાંય, ગાય હોય, ગાય પણ એની જગ્યાએ હોય.
ત્યાં ગાયું નહીં હોય પણ હોય બેઠી ભલે ન હોય પણ
પછી ત્યાંનું બધું આમ બધી વસ્તુ વિદેશ વાળા સારી, ખાલી એક જ મોટો માઇનસ પોઈન્ટ ફેમિલી.
દુધાણું તો હોય કે નહીં ને.
ફેમિલી અહીંયા ઇન્ડિયામાં તહેવારોમાં થોડુંક કેવડાવે,
અને અહીંયા ખાલી ફેમિલી હોય, બીજું કાંઈ ન હોય.
કઈ ન હોય.
પાછા આવ્યા એના મિત્રો. તમે એને બોલાવો એમાં.
અત્યારે કંઈક
તમે જમી લીધું?
એ તો નહીં પીવે, સાદું પીવે.
બે જમી લીધું? બે જમી લીધું?
એને બાકી છે.
બે હાલો ભાઈ,
બે હો, બે જાઓ અંદર બી આવો.
મેં પૌવા ખાધા.
દરવાજો બંધ કરી દો, એસી ચાલુ.
હાલો ભાઈ, એક ભાઈ પૌવા ખાઈને આવ્યા છે. સાંજે પૌવા બનાવ્યા, અમારે સવારે બનાવ્યા.
બેયને પલાળીને સાઈડમાં ભરી દેજે. ઈ નહીં પીવે એમ કઉ છું.
શું કામ?
ચિંતનભાઈ ચા દૂધ પીવે ને જયદીપ ચા ને ભાખરી ખાવે, એટલે દૂધ તો પીવો.
દૂધ પીવું હું જ ને,
હા, બે પીવે ને સાદું દૂધ ભાખરી એટલે પીવે, આમ તો ક્યાંક બીજું ભજીયા ભજીયા હોય તો ન પીવે.
કાંદા વાળી આઈટમ હોય એવું હેવી હોય તો ન પીવું.
હા, તો ન પીવે. ઈ પીવે છે બે ને બે ને મેં આ બે કીધું એટલે થોડું કાઢ્યું પાછું નાખ.
બાકી
બે નથી.
શું થયો તને સાચું કે થયું હું? તું અત્યાર સુધી મારા બાજુમાં શાંતિ, હું તો તઈ નહોત વાગ્યું. કોણે વગાડ્યું? શું થયું?
આ ઓલું દૂધ મેં
મેં ક્યારે વગાડ્યું? મારું નામ આવ્યું હોય. હા, મેં વગાડ્યું. કહી દઉં તારું, હું કહી દઉં તારું, કહી દઉં.
કઈ શું બહાર કાઢી દૂધ છે.
ભાભી આ છે ને ટિફિનમાં કઈ ખાઈ નહોતા આવ્યું, બધું ટિફિન કહું.
બીજું.
ગઈ આજે થઈ ગયું થોડુંક ઊંધું. એમાં એવું થયું કે આમ નમ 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 ભાઈ ને ભાભી તો ભાઈ તો જઈમાં જ ખરા, એટલે ઊંધું ક્યાં થયું? રેડી જ ન થયું. મજાક કરતા હતા કે કા ભાઈને જમવાના એવું તો બરાબર.
હા,
એટલે મમ્મીએ એનો રોટલો બનાવ્યો અને શાક બનાવ્યું. એટલે ભાભી તમે હું ફોન કરીને કીધું તું, તમે તમારી રીતના બનાવશો એમ કીધું હતું ને, તમારે જે કંઈક સ્પેશિયલ બનાવવાનું છે. એટલે મમ્મી એમ સમજ્યા કે કંઈક સ્પેશિયલ બનવાનું છે, એટલે અમે અમારા રોટલા બનાવી લીધા છે. ભાભી આવશે ને ઓફિસેથી ત્યારે એ તમારે હેઠું ત્રણનું કંઈક અલગ સ્પેશિયલ મસ્ત મસાલેદાર બનવાનું છે એમ.
મેં કઈ નહોતું કીધું, સવારમાં જયદીપે કીધું તું. મમ્મી એમ કીધું કે જયદીપે કે સાંજે હું કઈ ખાવું તો બટેકા બાફી રાખવું કે એમ.
એ સાંજે હા હા
તો જયદીપે એમ કીધું મજાક મજાકમાં કે તમે તમારું કરીને ખાઈ લેજો એમ, અમે આવશે ને પછી પિનલ બનાવશે.
કે હા, તો પછી મમ્મી ને ભાઈ
તે એને સવારનું એમનું માગ્યું.
હા તે અસલી મમ્મી મજા ખેમજા નહીં. એટલે પછી મમ્મીએ બનાવી લીધો ને એ એને પપ્પાએ જમી લીધો ને હું અહીંયા ભૂખ્યો સૂતો હતો. પછી ઊંઘે આવી ગઈ, એક ઝોલું લઈ લીધું મેં. પછી ભાઈ ભાભી આવ્યા, એ કે જયદીપે તો જમવાની ના પડી કે સાંજે જમવું નથી, ભાભી કે મારે જમવું નથી. કીધું હું એકલો રહી ગયો, નો આમનો ગયો નો આમનો ગયો, પણ ઈ મજાક કરતા હતા. પછી <coughs> ભાખરી બનાવી અને મેં ભાખરીને ઘી આજે ખાધા. આમ તો હું ખાતો નથી ક્યારે એવું, ભલે બહુ પહેલા ખાતો, હમણાં ઘણા સમય નથી ખાતો, ખાધું નથી ખાધું, પણ મજા આવી ગઈ મને. ઘી 3 વાર મેં લીધું, એક એક ચમચી, 3 ચમચી ઘી ખાઈ ગયો ભાખરી, અરે મજા આવી ગઈ. હવે સાંજના 9:15 થઈ છે, કેન્દ્રમાં જવું છે જસ્ટ, બસ હવે થોડીક વાર ફ્રી થાય ભાભી એટલે બધા કેન્દ્રમાં જઈએ. ઓનલાઈન આની રીલ્સો બહુ આવે. આ લાઇટ બહુ મોંઘી છે, વજનમાં લોખંડવાળી છે, અને આ જે લાઇટ આવે ને એ બહુ પ્રકાશ ફેંકે, દિવસ હોય ને એવો પ્રકાશ ફેંકે છે. મને અત્યારે મળી, પણ આનો જે સેલ છે ને અંદર સેલ નથી, એટલે ઇન ફ્યુચર આ લાઇટમાં હું સ્પેશિયલ સેલ લાવીશ અને તમને બતાવીશ કે રીલ્સો આવે છે વાત સાચી આવે છે ખોટી આવે છે. રીનાબેન લાઇટ આપી તેમાં સેલ નહોતો આપ્યો? સેલ નહોતો?
મને કાંઈ નથી ખબર હો, હું તો એમને એમ લાવી હતી. પછી હેતાંશે હું કર્યું હું
આ બહુ મોંઘી આવે, લોખંડની છે આખી,
લઈ તો જોવા દે.
પણ સિમેન્ટ વાળા ગિફ્ટમાં આપી હતી નીચે.
મજબૂત કેટલી છે. અંધારામાં કદાચ સ્લેબ ભરવાનો થયો તો સિમેન્ટ વાળા એ આપ્યું. સેલ એનો કંઈક અલગ પ્રકારનો છે, નથી ઘડિયાળનો કે નથી પેલો પેન્સિલ સેલ, એનથી જાડો અને હાવ જાડો આવે એવોય નથી, વચ્ચેનો છે, કદાચ એ મળશે જ નહીં. અહીંયાથી કોઈ પાછળથી આ
સાડીનું નામ કેવું જયદેવ?
અચ્છા હા.
હે
સાડીનું નામ કેવું? મંજુલિકા.
મંજુલિકા. ઓય તારું લેસન કેમ મમ્મી કરે?
એ ભાઈ સુસના મારે છે.
તો બરાબર સૂચના મારે. હવે આ તારો થઈ ગયો ને અત્યારથી છે ને હાથમાં જ પડ્યો ને તે વાગ્યું તું.
હા,
ખાવું નહોતું ને એટલે હાથ દુખતો.
ના ના એવું ન હોય, એવું હતું
પછી નીચે
પછી આ નીચે કેમ થઈ દુખતો હતો
હા લખવા માંડ ફટાફટ, હું છે.
તો હવે.
હા
ભાઈ. લગભગ સુરતમાં બધાને ઘરે કુંવાર પાઠું હોય, એટલે 4-5 ઘરે એક ઘરે હોય કુંવાર પાઠું, લાંબા લાંબા આવે. હવે એના બી આ આવે મને આજે ખબર પડી, અને એ બિયા મમ્મીને સજેસ્ટ કર્યા છે કે એની ઉધરસ સારી થઈ જાય એના બિયા આવે.
આ કુવાર પાઠું નથી હવે,
તો
જઈએ
કુવાડીઓ છે.
કુમારીઓ.
હું કુ કુ
કુવાડીઓ.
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 ઓ બાપરે, હું કહું કુંવાર પાઠું બિયા ક્યાં આવતા કોને ખબર, પહેલી વખત મેં જોયું.
કુવાડીઓ.
એ શું આવે?
કુવાડીઓ.
કુવાડીઓ ઝાડવું આવે છે, ખડ આવે છે એટલું
જો એના બિયા છે, તાને ખાવાના ભૂકો ઘટે,
મિક્સરમાં કાઢીને પાણીમાં ઉકાળો કરીને પછી પીવાનો
ઉધરસ સારી થઈ જાય.
કે છે. હવે અખતરો કરવી, દુકાન વાળા જ ના પડે તે કે ઉતરામાં ન વપરાય,
એમ કીધું.
પણ આ અનુભવ વાળી વસ્તુ છે, જે દુકાન વાળા નહીં ખબર હોય, આવી હોય બીજા ઉપયોગમાં હાલતી હોય. હા,
આનું ઉધરસનું તો બધા એમ બહુ કોમેન્ટ કરતા, જમરૂખના પાન કે ડાળ કે નાનું જમરૂખ આવે એને ક્યાંક શેકવાનું ને એવું બધું.
ચાલ હોય. હા, શેકીને પાવડર કરીને પીવાનું ગરમ પાણી.
હા એવું બધું.
પેલા આ પીવી.
કઈ નહીં તો આને તમે ક્રશ કરી નાખો મિક્સરમાં.
ઈ કે શું કાઢે.
ઉકાળો કરીને બધી નાખી દેવાની.
બધું થોડી હવે એક એક ચમચીનું કરવાનું, ત્રણ વખત થાય.
બધું નહીં,
હા, તે ડબ્બી ભર લઉં
3-4 વખત
ત્રણ
ખમો.
થઈ જાય.
ડબી.
લ્યો ખમો, એક ડબ્બી ભર લઉં.
તો આ નાના ઓલામાં આમ કરીને આમ કરવાનું, પછી આમ કરીને આમ દાદાજીની ગેડી કરી નાખવાની.
અત્યારે મેં કુવાડિયું સર્ચ માર્યું. મમ્મી આ જો આપણે ઘણી વાર આ ઘાસ જોયું હોય,
આ વાડીએ જ છે પડે, વાડીએ જાય કેળામાં.
શું?
હા,
આ ટાઈપનું ન આવે બધું.
હા, કુવાડીઓ કુવાડીઓ
એ નહીં આવડ, આ એ છે આવડો આ છે. હા,
હા
કુવાડીઓ. હા,
હા, ખેતર જાય રસ્તામાં નકરું હોય
હા, રસ્તા મફત હોય તે 40 રૂપિયા લેવું પડ્યું.
એટલું ચાલે ને ઓલું હાવ મફત હોય.
તે ઓલામાં બીજું શું નાખ્યું?
કાંઈ નહીં તો ઓલું પાણી ધોઈ નાખ્યું. હાલો, ત્રણ વખત થાય.
એટલું બધું નહીં. હા
હવે એમાં અહીંયા પાણી કરવાનું નહીં કે પી જવાનું. હાલો, આનું શું કરે?
જો ભાઈ ભાભી આના બી હતા, જે બી અત્યારે ઓલા કર્યા ને ક્રશ.
આ કયું છે? કુંવર પાટું નથી,
ના ના, કુવાડીઓ.
કુવાડિયું છે, કુવાડિયું.
કુવાડિયું
હા,
કુવાડીઓમાં
આપણી વાડીએ છે ઈ કુવાડીઓ.
આપણી વાડીએ છે,
હવે વાડી કેડે
વાડીમાં નહીં, આ બધે ઓલામાં થાય
તે ત્યાંથી
કેડે વાડી
વધારાના ઓલું હોય ને.
મંગાવ્યા?
40 રૂપિયા એટલે કહેવાય.
ક્યાં મળે ઈ?
આયુર્વેદિક દુકાને મળે કોઈ પણ.
અચ્છા,
ખડ, ખડમાં ખડ છે.
ખડસ છે ઈ.
આ મેથી જેવું ખડ આવે, તમને એમ જ લાગે મેથી છે, તો એવું જ લાગે મેથી જેવું.
હા, મેથી જેવા આમ માંડવીના જેવા પાન હોય, સિંગ જેવા.
તો એટલા બધા આમ કડક કેમ છે, પથ્થર જેવા એટલા બધા?
આગળ મહેમાન ટેપ નથી.
બી તો કડક આવે ને.
સારું કહેવાય કે મળે છે, બાકી એમાં ગોતવા ક્યાં જવું શહેરમાં. કાવો બનાવતો હોય ને એવું લાગે.
તો કાવત બનાવવાનો છે એનો.
આવું ન હોય ને તો
આમ જો
એની સ્પેશિયલ એની હતી, રેવા ન દેવાય એની હાટું. તારી પાસે ઓછી છે?
હા.
આખું બોક્સ લીધું તું ને?
નું છે ને બેગ ફાટી ગયું. બતાવ્યું બટા ક્યાંથી ફાટ્યું એ બતાય.
ના, જો
જો ના ના,
સાઈન પાડ નાખેલું શું દીદી?
નથી પડ્યું
હવે આ વજન આવ્યું હોય, આ એક નાકા ઉપર આખું આવી ગયું આમ આમ.
એવું નથી.
સાહેબ, નથી પડ્યું.
હા હા, વાંધો નહીં વાંધો નહીં.
હા, તો હું તો આમ કરીને આમ છે ને સિલાઈ મરાવી દે.
આ સિલાઈ થઈ જાય, મસ્ત સિલાઈ, નવું થઈ જાય.
ના ના, મને ન એટલે
એનો એક ગોટડો પાના એ તને ઉધર
પેલા આવું થઈ એટલે.
પીવું છે નાસ્તા રુદ્ર
આવે, ખાલી સારી થઈ જાય બેટા.
ના
હું
એને બીજું કઈ નહીં, એ ખાલી ગોટડું પીવાનું હોય, સારી થઈ જાય હો.
કુવાડિયું.
ના ના, એવું નથી પાવ, ગરમ ગરમ પડ્યું હોય તો.
આ છે ને ઓલો હવારમાં હેતાંશ છે ને હાંધી દેજે.
પછી લેસન કરીને મૂકી આવ્યો ને એમાં મને યાદ જ હતું કે હાંધી દઉં.
ના, મને ન લેવું.
આ પેન્ટ જો કેટલું ખરાબ થયું પાછળ.
તો રેવા દે ને, રેવા દે.
હવે એમ લેવું લઈ લઉં.
ના.
આ રેવા દે.
કાંઈ નહીં, હાલો હશે જાય.
બેગ લેવી છે? સ્કૂલ બેગ, સ્કૂલ બેગ લેવી?
આ તો સિટીમાં લીધો.
અરે પણ સ્વાદ સ્વાદ મમ્મી બાને પૂછી લે ને, બા કેવો સ્વાદ આવ્યો?
દવા કરતા તો સારો છે,
તુરું લાગે, આપણે કેમ ઓલું ખાતા હોય તુરું લાગે.
તુરું છે,
તુરું લાગે.
દવા કરતા તો સારો છે.
અને તુરો સ્વાદ તો સૌથી સારામાં સારો.
તુરું મજા આવે તને, ચોકલેટ જેવો છે
હમણાં ઘટઘટાવી જાય તો જોજે.
તે ક્યારે તુરો સ્વાદ લીધો છે?
તુરો. કોને કહેવાય એ સાહેબ?
કડવો પી જાય છે ને તુરો તો પી.
નથી પીવા.
આ રેવા દે, હાલો ભાઈ, રેવા દે.
નહીં, સ્કૂલ બેગ લેવી હોય તો પીવો પડશે. તો સ્કૂલ બેગ
સારું થઈ જાય ને.
પાણી પી લે પેલા થોડું.
કાલે સારું થઈ જાય. હા, અને ઉધરસ નહીં, સ્કૂલમાં નહીં આવે.
લે,
એમાં હું સાખી એટલે ખાલી
થાય એટલું એવું છે, અડધાનું અડધું ઢાંકણું છે.
હા, જો હનુમાન ચાલીસા બોલાય કઈ ન.
તમે નડતા નહીં ન્યા.
હા,
સાખી લે, મને દીકરો બોલ.
પાણી પી.
પાણી ગ્લાસ પકડી રાખો, લઈ.
દવા પી એમ કરતા સારું આવે આ.
ઓ મસ્તી નહીં પાણી તો.
સાહેબ તો ખરો પણ
પેલા પાણી ઘૂંટડો પી લે.
મને તો મજા આવશે, તું નહીં પી ને તો મારે સ્કૂલ બેગ તો લઈ દેવી નહીં. તો તાર સ્કૂલ બેગ લેવી હોય તો તાર કેવું તો પડશે.
એ તો એક કામ કર, મોઢામાં રાખ, સારું લાગે ને તો ગળા ઉતરી જાય, નકર કાઢી નાખ, કાઢી નાખજે બસ.
હા, નકર કાંઈ નહીં, સેજ એવું પી હાલ.
હા બસ હાલ.
મજા આવે તો જ પીજે, નકર નહીં પીતો. હાલ.
હાલ. હા,
હા,
હા, નકર કાઢી નાખજે ભલે.
પેલા એક ઘૂંટડો આમાં દે દે, પાણી એક ઘૂંટડો પી લે.
પેલા પાણી પી, પાણી પી પેલા.
પેલા પાણી પીવું પડે.
બસ હવે ઓલું પી.
બસ હાલો.
જો ન ભાવે ને, ન ભાવે ને તો ઓલા પણ કાઢી જાય
હા, એને પીવા દે.
સમજે
ગેંડીમાં.
હા
એમ નો ચાખવાનું હોય,
આમ છે ને પણ આ પણ શાક
જાગવા તો દેને
હા,
હતું.
એમ હોય મીઠ બોલાય એમ બોલાય, મસ્ત લાગે.
થોડું મસ્ત લાગે પણ
એટલે પી જા.
એમ
હરખો શાક
લે પાણી પીવું હોય તો.
સ્વાદ જ ન આવે બટા, એનો સ્વાદ જ ન હોય.
એમ ન હોય, તુરું પાણી જેવું લાગે ખાલી.
અસલ હોય
પાણી હું બે વાર પી લીધું હેતા.
જો એને કેટલું બધું બાએ પીધું, ઉધરસ આવતી તને
હા પી જા.
બાને સારું થઈ જાય મસ્ત મજાનું.
દવા કરતા સારું ઉધરસની દવા પીવી એમ કરતા.
કડવું દવા તો કેટલી કડવી લાગે.
આડ અસર કરે આડ.
લે આય
પી જાઉં છું.
હા પણ પી.
માર હામે પી.
ના ના, એને પીવા દે.
એ જો ઢોળી નાખશે રોજ.
તો હું તને એમ કે હું તને લઈ દઉં છું.
નહીં નહીં,
નો ભાવે તો તુકી નાખ્યો.
હા હા, વાંધો નહીં, ન વાંધો,
હા,
હા
જલ્દી પી જજો તમ તારે. બસ પી જા જલ્દી. ભૂ પી જા, ભૂ પી જા, ભૂ પી જા, ભૂ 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 પી, ભૂ પી, ભૂ પી, ભૂ પી જા જલ્દી.
પી જા, થૂકતો નહીં, થૂકતો થૂકીશ તો નહીં લઈ દઉં, થૂકીશ તો નહીં લઈ દઉં.
બસ.
વાહ ભાઈ વાહ વાહ વાહ.
હા, એ તો
જો જો જો,
પીજે જો એમાં નાખતો
કાલ આપણે
હજી કહી દો
ને.
પી ગયો, પી જા. કાલે તને ઉધરસ ન આવે તો આપણે ગેરંટી ફૂલ.
થઈ ગયો.
આપડી ઓકે કીધું છે ને ઓલું કેવું
એમને આ કોકે અનુભવ કરેલો હતો ને, આ ઓલો WhatsApp માં આવે એવું ઘણું.
હેતાંશ હવે સ્કૂલ બેગ
સુરેશ કાકાએ કીધું છે ને એનું
લેવાનું
કે બા મમ્મીને યાદ કરાય.
જો પપ્પા લઈ લે, ગેરંટી મારી.
ખબર છે.
દવા પીવી છોકરાઓ ન ગમતી હોય પણ એકવાર પીવે એટલે મજા આવી જાય. હેતાંશ હવે રોજ પીશે, જોજો 3 દિવસ સુધી ભાઈ કન્ટિન્યુ દવા પી લેવાની છે.
સાચું કેમ?
હા, એને મજા આવી ગઈ એમાં.
કઈ
એ તો બે બે ગ્લાસ પી જાય.
અત્યારે પીધી એમાં તુરો સ્વાદ પહેલી વાર ચાખ્યો ને જીવનમાં.
હું તો દિવાળી સુધી પી ફૂલ વાળે
ઓ બાપરે, દિવાળી સુધી નહીં તું.
તો તને રોજ હું સ્કૂલ બેગો લઈ દેવી.
આ રોજ લઈ દેવાનું એટલે ઓડાવું.
અહીંયા બારી તિરાડ પડી તો ઓલી બાજુથી વાળ છે કઈ,
એ બાપરે, નવું વાળ જ હોય ને કાચમાં
ના ના,
ઓલી બાજુથી હશે કદાચ.
વાળ છે.
જયદીપ તો વાળ
વાળ પણ આવી આવી રીતે ન હોય.
કેમ તો કેમ તો કેમ તો કેમ તો
પોતા હારેથી ચોટ્યો હોય ને લુઈ ને. અહીંયા વાત અડાડમાં અહીંયા.
એ બાપરે, ફિંગરપ્રિન્ટ પાડી દીધી પિનલ ફરીથી જો.
આ આમ બેઠું છે થાય જો
એવું થોડું હોય. હમ
વધારાની છે.
મેં ગાઈઝ અત્યાર સુધી અનલિમિટેડ વ્લોગ બનાવ્યા, પણ આજ સુધીનો એક જ વ્લોગ એવો બનાવ્યો કે સૌથી યુનિક હતો. યુનિક વ્લોગ એટલે કે કન્ટિન્યુ વ્લોગ શરૂ કર્યો, કેમેરો શરૂ જ રહેવા દીધો અને એન્ડ કરી દીધો વ્લોગનો, એક પણ કટ ના માર્યો, જે હતું એ લાઈવ બતાવ્યું. એવો વ્લોગ આજ સુધીનો એક જ બનાવ્યો અને એ વ્લોગ હિટ ગયો, દોસ્તારો સાથેનો હતો, બહુ મજા આવે વ્લોગ, કોમેડી વ્લોગ બનાવ્યો અને નક્કી જ કર્યું હતું કે આમાં કેમેરો બંધ કરવાનો થતો નથી, કન્ટિન્યુ વ્લોગ રાખવો છે. એ વ્લોગ તમે જોયો તો બાજુ સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.